નમસ્કાર મિત્રો, tour tracker ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ શકો છો, આપણે પહોંચી ગયા છીએ સિદ્ધપુરના કાત્યોકના મેળામાં. કાત્યોકના મેળાની અંદર નાના બાળકોથી લઈ અબાલ વૃદ્ધ મોજે દરિયા જેવો માહોલ બની રહ્યો છે. શેરડીના સાઠાઓની મેળાની પૂર્ણાહુતિ વખતે લોકો ઘરે લઈ જાય છે. આ શેરડીના સાઠાઓ, મીઠા મધુરા શેરડીના સાઠાઓ લઈ જાય છે લોકો. અબાલ વૃદ્ધ મેળાની મોજ લઈને ખુશ થઈ જાય છે. આપ જોઈ શકો છો, મેળાનો માહોલ જામ્યો છે. અલગ અલગ પ્રકારના બાળકોના મન લોભાવતા સરસ મજાના ફૂલના ગુબ્બારા, નાસ્તા માટેની અનેક સ્ટોલ ખુલી ગયેલા છે. ઊંચા ઊંચા ચકડોળ અને અનેક પ્રકારની રાઈડ મન લોભાવતી હોય છે. મેળાની અંદર આવતા નાના બાળકો માટેના નાના નાના ચકડોળ પણ દ્રશ્યમાન થઈ રહ્યા છે. જુઓ, માજી કેટલા ઉંમરના છે અને મેળાની મોજ લેવા આવી ગયા છે. વાહ, કારતકના મેળાનો આનંદ જ કંઈ ઓર હોય છે. મિત્રો, આપ પણ કોઈ વાર સિદ્ધપુરના કાત્યોકના મેળાની અંદર કાર્તિકી પૂર્ણિમા એટલે ઉત્તર ગુજરાતનો સૌથી મોટામાં મેળો, મોટો મેળો, ઊંચા ઊંચા ચકડોળો અને લાખોની માનવ મેદની આ મેળાની અંદર પાંચ દિવસનો આ મેળો ભરાય છે. આ મેળાની અંદર ખૂબ સરસ એવો ભાગ લે છે અને મેળાનો આનંદ માણે છે. ઉત્તર ગુજરાતનું કોઈ પણ એવું ગામડું નહીં હોય કે આ મેળાની અંદર આવતું ના હોય. રોજની મિનિમમ દસથી પંદર લાખ વસ્તીનું આ મેળાની અંદર જમાવડો હોય છે. સરસ્વતી નદીના પટની અંદર આ મેળાનું આયોજન થાય છે. દર અગિયારસથી માંડીને પૂનમ સુધી અને પૂનમના બે દિવસ પછી પણ અમુક થોડા ઘણા અંશે મેળો ચાલતો હોય છે.
મેળાની અંદર માતૃતર્પણનું બહુ મહત્ત્વ છે. સિદ્ધપુરના આ સરસ્વતી નદીના પટની અંદર હજારો લોકો પોતાના સ્વજનોના અસ્થિ વિસર્જન માટે આવી રહ્યા છે અને અહીંના માતૃ તર્પણ કાર્યક્રમ મોટા પ્રમાણમાં થાય છે. એવું કહેવાય છે કે નરસિંહ મહેતાના માતાજીનું પણ અહીંયા તર્પણ નરસિંહ મહેતાએ ખુદ અહીંયા આવીને કરેલું અને પાછલા થોડા વર્ષો પહેલાં ફિલ્મ સ્ટાર અમિતાભ બચ્ચન પણ એમના માતૃશ્રીનું શ્રાદ્ધ અહીં કરી ગયેલા. અહીંયા તર્પણ વિધિ કરવાથી અને બિંદુ સરોવરમાં પણ આનું ખૂબ જ મહત્ત્વ છે. માતૃગયા તીર્થ પણ એવું કહેવાય છે મિત્રો. આપ જોઈ શકો છો મેળાની અંદર અનેક રાઈડો પણ છે. એની અંદર આ મોતના કૂવાની રાઈડ આવેલી છે. આપ સૌ લોકો આવી રાઈડનો લાભ લઈ રહ્યા છે. તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ખૂબ સરસ દિલ ધડક કરતબો બતાવી રહ્યા છે. મેળાની આ તો મોજ છે ભાઈ, હજારોની માનવ મેદની. મેળાની અંદર સવારથી માંડી અને રાત્રે મોડા સુધી આ મેળો ચાલુ રહેતો હોય છે. નાના બાળકો માટેના અનેક રમકડા પણ અહીંયા મળે છે. નાના બાળકોની રાઇડ્સ. મેળાની અંદર આપ જોઈ શકો છો નાના બાળકોની રાઇડ્સ પુષ્કળ પ્રમાણમાં લગાવવામાં આવી છે આ વખતે. જો સેલ્ફી સ્ટિક દ્વારા નાના નાના વિડીયો પણ બનાવી રહ્યા છે લોકો પોતાના આનંદ માટે. આવી રાઇડ્સની અંદર બેસ્યા પછી દિલ ધડક વાતાવરણ ઊભું થાય છે. નાના બાળકોની રાઇડ્સ પણ અહીંયા પુષ્કળ પ્રમાણમાં લાગી ગઈ છે મિત્રો. કેટલું સરસ આનંદનું વાતાવરણ બની જાય જ્યારે આપણી સાથે બે નાના બાળકો હોય અને મેળાનો આનંદ અપાવતા હોય. વાહ, અમારા બે નાના બાળકો જો કેવા કૂદી રહ્યા છે. વાહ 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 વાહ. આજ તો મેળાનો આનંદ છે મારા ભાઈઓ, મારા મિત્રો, મારી બહેનો. આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.